શેરડી ગામે ચેકડેમના તેરસો લાખના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો. માંડવી તાલુકાના શેરડી ગામે આજે તેરસો લાખના ચેકડેમના વિવિધ વિકાસ કામોનો પ્રારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે કરાયો હતો. પ્રારંભે ગામની બાલિકાઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું પરંપરાગત મુજબ તિલક કરાયું હતું. શિવજીભાઈ શણગારે સૌને આવકાર આપ્યો હતો. ત્યારબાદ મંચ સ્થાનેથી દીપ પ્રાગટ્ય કરી વિકાસ કામોનો કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું શેરડી ગામના શિવજીભાઈ સંઘારે વિશેષ સન્માન કર્યું હતું. મંચ સ્થાનેથી સિંચાઈ વિભાગ ચેરમેન રૂપેશભાઈ આહિર, અમુલભાઈ દેઢિયા, તાલુકા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા પ્રમુખ સામતભાઈ ગઢવી, એન્જિનિયર વિશાલભાઈ ગઢવી, કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, તાલુકા પંચાયત સીટ સદસ્ય વિનોદભાઈ જબુઆણી, તાલુકા પંચાયત સીટ સદસ્ય હરેશભાઈ રંગાણી, પૂર્વ પ્રમુખ ચંદુભાઈ વાડિયા, કાનજીભાઈ સંઘાર, ડીસીસી પૂર્વ ચેરમેન ભાઈલાલભાઈ છાભૈયા, માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયત સદસ્ય બળુભા જાડેજા, એપીએમસી વાઇસ ચેરમેન શિવજીભાઈ સંઘાર, ભારતીય જનતા પાર્ટી મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, પૂર્વ કારોબારી ચેરમેન પ્રદ્યુમનસિંહ જાડેજા વગેરેનું સન્માન કરાયું હતું. કેશવજીભાઈ રોશિયા, સામતભાઈ ગઢવી ઉદ્બોધનમાં માંડવી તાલુકામાં જળસંચયના કામોને તેમજ પર્યાવરણલક્ષી કાર્યોને જે વેગ મળ્યો છે તેનો યશ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને જાય છે. તેમણે ધારાસભ્યની જળસંચયની કામગીરીને પ્રેરણારૂપ ગણાવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે શેરડી તેમજ આસપાસના ગામોને જળસંચય, પર્યાવરણલક્ષી કાર્યો કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે ભાજપનો નાનામાં નાનો કાર્યકર સમાજ સેવામાં પોતાનું યોગદાન આપતું હોય છે એવું જણાવ્યું હતું. શંભુભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી, ખુશીબેન ચોથાણી, વિજયભાઈ છાભૈયા, લાખુભા જાડેજા, સન્મુખસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીય જનતા પાર્ટી મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી અને આભાર વિધિ શેરડી ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ સંઘાર અને ભાણજીભાઈ શણગારે કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
રોજ શેરડી મુકામે કેચ the rain, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર મંત્ર આપ્યો છે એને ચરિતાર્થ કરવાના સંદર્ભમાં આજે તેર કરોડથી વધારેની રકમના કાર્યોનો કાર્યારંભ કર્યો છે, જેની અંદર વિજયસાગર, દરસડી, મમાયમોરા, ખારોડ, વેંગડી, કોટડી વગેરે જેવા નાની સિંચાઈના કાર્યો, ડેમોને આવરી લેવામાં આવ્યા છે. એ ડેમોનું કામનું સુધારણાનું કામ આજે અહીં પ્રારંભ કરવામાં આવ્યું છે. બે દિવસ પહેલાં નાની મોટી ઉનડોઠ મધ્યે પણ આ જ પ્રકારેનું સિંચાઈના કામોના સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું હતું. આપ સૌને આપના માધ્યમથી દર્શક મિત્રોને હું ખાસ કહેવા માગું છું કે સિંચાઈનું કામ જલના સંરક્ષણનું કામ, કેચ the રેઇનનું મંત્ર જ્યારે વડાપ્રધાન માનનીય મોદી સાહેબે આપ્યો છે, માનનીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે સતત માર્ગદર્શન આપીને ધારાસભ્યોને વધારાના પાણીના સંગ્રહ માટે વધારાની પચાસ લાખ રૂપિયા જેવી રકમ પાણી સંગ્રહ માટે માત્ર વાપરે એના માટે આપેલી છે. ઉપરાંત અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે પણ જલ બચાવ માટેના સંદર્ભનું અભિયાન છેડ્યું છે. ત્યારે હું સૌને સાથે રાખીને આપના મારફતથી હું કહેવા માગું કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં જ્યાં પણ પાણી બચાવવા માટેની પ્રારંભની તૈયારી હોય ત્યાં તમે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરજો. તમારી સાથે રહીને, તમારી જોડે રાખીને, સૌને સાથે રાખીને આ પાણી બચાવવા માટેના કાર્યો અમે સાથે રહીને કરશું. એમાં મારી ગ્રાન્ટની જરૂરિયાત ઉત્પન્ન થશે તો મારી ગ્રાન્ટની જરૂરિયાત આપીશ. સરકારના જે કંઈ પણ સહયોગની જરૂરિયાત ઉત્પન્ન થશે તો એ પણ આપણે આપીશું અને કરીશું. હમણાં છેલ્લા બે વર્ષથી જ્યારે આ કાર્ય કરી રહી છે ત્યારે ઘણા બધા મિત્રોએ પોતાના અનુભવો કહ્યા છે, તો અનુભવ કથનની હું આપને વાત કરું છું અને આપ જાણી શકો છો કે પાણીના તળ ઊંચા આવ્યા છે, જે બતાવે છે કે પાણી સંગ્રહના કાર્યો સાચા અને સારા થઈ રહ્યા છે. ઉપરાંતમાં પાણીના જે ટીડીએસ છે એ ટીડીએસ પણ ખૂબ સારા થઈ રહ્યા છે. જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર હજારના ટીડીએસ હતા એ ટીડીએસ સાથે બે હજારની અંદર આવવા માંડ્યા છે. તો એનો મતલબ સીધો ને સારો સરળ છે કે આ જલસંગ્રહના જે કાર્યોનો પ્રારંભ છેલ્લા કેટલાક સમયથી થઈ રહ્યો છે. આપણે ગત વર્ષે તમને યાદ હોય તો એક સાથે પોણા બસો ચેકડેમ બનાવ્યા હતા. ભગવતી જગદંબા મા સોનલમાં ના શતાબ્દી વર્ષને નિમિત્ત બનાવીને આપણે મા ભગવતી જગદંબા સોનલના ચરણોમાં એટલે કાઠડા ગામેથી જ એકસો એક ચેકડેમનો પ્રારંભ કર્યો હતો અને બીજા પંચોતેર ડેમ આપણે લક્ષ્મીનારાયણ મંદિરના મદનપુરાના મુકામેથી અમૃત સંદર્ભના સંદર્ભ પર પ્રારંભ કર્યો હતો. તો ગત વર્ષે પોણા બસો ડેમ બનાવ્યા. ઉપરાંત માંડવી વિધાનસભા મત વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા બંને તાલુકાઓની અંદર બસો ને સાડત્રીસથી વધારે બોર, ઊંડા બોર બનાવ્યા, જેમાં જનભાગીદારી, સરકારના પૈસા બધાને સાથે રાખીને વરસાદનું પાણી ગયા વર્ષે જે વરસ્યું, પરમાત્માએ ખૂબ પ્રસાદ વરસાવ્યો, એ વહેંચેલો વરસેલો પ્રસાદ જમીનમાં ઉતાર્યો, એને કારણે ખેડૂતોના તળ ઊંચા આવ્યા છે. એને કારણે પાણીના સ્વાદમાં, મીઠાશમાં અને ટીડીએસમાં ફરક પડ્યો છે. આ વર્ષે ફરીથી એ જ કાર્ય થઈ રહ્યું છે. આ વર્ષે બોર સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે, ડેમોના કાર્યો પણ ચાલી રહ્યા છે અને હજી આવનારા દિવસોમાં પણ કામ ચાલશે. મેં જ્યારે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારે ગત વર્ષે વરસાદમાં જે નાના મોટા ડેમની નુકસાની થઈ હતી એનું મેં જાહેરમાં સોશિયલ મીડિયાના મારફતથી અને કાર્યકર્તાઓના માધ્યમથી જ્યાં રિપેરિંગની આવશ્યકતા હોય ત્યાં મેં કહેલું અને જે લગભગ દોઢસોથી વધારે નાના મોટા ડેમોની નાની મોટી રિપેરિંગના કામોનું સૂચન આવેલું, એ આજ પણ કાર્ય ચાલી રહ્યું છે. એના ઉપર કામ આગળ વધે એના માટેના પણ પ્રયત્નો ચાલી રહ્યા છે. એટલે કુલ મળીને આ આખો વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે. એ દરિયાકાંઠાના વિસ્તારમાં પાણી ખારા થાય તો ખેતી ભાંગી જાય છે, પશુપાલન તૂટે છે. એ બધું ન થાય, સામાન્ય વ્યક્તિને ઉપયોગી થઈ શકાય અને માનનીય મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે મંત્ર છે, માનનીય સી આર પાટીલ સાહેબનો જે મંત્ર છે, એના સંદર્ભમાં જઈ.
સૌપ્રથમ હું ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી દેવજીભાઈ, વિનોદભાઈ અને સમગ્ર આખી મોવડી મંડળની ટીમ, જે માંડવી અને મુન્દ્રા મત વિસ્તારમાં આજે જળસંચય અને વૃક્ષારોપણના કામ થઈ રહ્યા છે, એના માટે હું સૌ મોવડી મંડળને અભિનંદન આપીશ. કેમ કે થોડા સમય પહેલાં નાની ઉનોટ મધ્યે દસ કરોડના કામોના ખાતમુહૂર્ત કર્યા અને સાથે સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાંથી જે પણ ગ્રાન્ટો આવી હતી એના લોકાર્પણ કર્યા. ત્યારબાદ આજે શેરડી મધ્યે તેર કરોડના ખર્ચે મોટા મોટી સિંચાઈ ડેમો, જે ખેડૂતોને લગતા લગતા પ્રશ્નો છે એના મોટા કામો તેર કરોડના ખર્ચે જે રાજ્ય સરકાર અને જિલ્લા સંગઠન અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી જે માંડવી અને મુન્દ્રા મત વિસ્તારમાં વિકાસની હરણફાળ ચાલી રહી છે, એમાં હું સૌ એક પ્રમુખના નાતે સૌ કાર્યકર્તાઓ અને અને ગામના સરપંચો, ઉપસરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લાના સદસ્યો સૌને વિનંતી કરું છું કે જ્યાં સારા અને સાચા કામ થતા હોય ત્યાં આપ જરૂરથી ધારાસભ્યશ્રી એનું ધ્યાન દોરો. અને જળસંચય બાબતે સરકારશ્રી ખૂબ જ પોઝિટિવ છે, તો અત્યારે જળસંચયના કામ આ વર્ષે થાય એવી અમને પણ સૂચના છે ને અમે પ્રમુખના નાતે માંડવી તાલુકામાં પણ સૂચના આપીએ છીએ કે જ્યાં જ્યાં પણ કામ બાકી હોય તે ધારાસભ્યશ્રીનો સંપર્ક કરી અને આપ લેખિતમાં આપો એવી અહીંથી વિનંતી કરું છું. અને ધારાસભ્યશ્રી અને મોવડી મંડળનો અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારથી ધારાસભ્યશ્રી ચૂંટાઈ અને આવ્યા છે ત્યારથી લગભગ અતિવૃષ્ટિ થઈ ત્યારથી ધારાસભ્યશ્રીનું એક જ નેમ છે કે જ્યાં જ્યાં પણ ધારા અતિવૃષ્ટિમાં ડેમ તૂટ્યા હોય, ચેકડેમ તૂટ્યા હોય કે નવા કામ કરવાના હોય ત્યાં દરેક આગેવાનોને કહેલું છે કે તમે મારું ધ્યાન દોરો અને એના માટે હું પૂરતા પ્રયાસ કરીશ. ભાઈ, જે પણ કોમેન્ટો હોય એના માટે, કારણ કે વિકાસ જ્યારે થતો હોય ત્યારે નાની મોટી તો કોમેન્ટો આવતી જ હોય અને આ નાની મોટી કોમેન્ટો માટે ધ્યાન પણ આપવા જેવું લાગતું નથી. પરંતુ છતાં પણ જે મિત્રો, કારણ કે વિપક્ષનું કામ છે અને વિપક્ષનો વિપક્ષે અવાજ ઉઠાવવો જોઈએ એ જરૂરી પણ છે, લોકશાહી છે, એનો પૂરેપૂરો હક છે, અધિકાર છે, એમાં કોઈ વાંધો નથી. પરંતુ ભાજપના અધ્યક્ષ સામતભાઈ પોતાની જમીન આપી અને એક જળસંચયનું કામ કરી રહ્યા છે, એ પણ બધાને ખ્યાલ હોવું જોઈએ કે હું એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને હું એ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું, એટલે બધા ન હોય. અને વાત રહી ઘઉં ભરવાનું કામ, તો ઘઉં ભરવાનું કામ તો કોંગ્રેસે ભલીભાંતિ જાણે છે કેમ કરવું કેમ ન કરવું, અમને તો હજી ખબર નથી, પણ એને ખબર છે, કારણ કે જ્યાંથી ત્યાંથી રૂપિયો આવતો ને ત્યાં પચ્યાસી પૈસા ખવાઈ જતા. એ એમને પોતાને બધાને કોંગ્રેસના બધા મિત્રોને અંતરાત્માને એને જાણવું જોઈએ કે આપણે શું કહી રહ્યા છીએ અને કોના માટે આક્ષેપ લગાવી રહ્યા છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.